મિત્ર, કોટડા નાયાણી પાસે આવેલું આ જે નદી જે છે એનો જે ચેકડેમ છે આજે ઓવરફ્લો થયો છે, તમે જોઈ શકો છો. BHATI TVના દર્શક મિત્રોને ખાસ વાંકાનેરના ઉપરવાસમાં ખૂબ જ સારો વરસાદ થયો છે, જે આપ જોઈ શકો છો. કોટડા નાયાણી ઉપરના જે બધા કોટડા જે છે, કણકોટ છે, સિંધાવદર છે, ઉપરના જે બધા વાસની અંદરમાં ખૂબ જ સારો વરસાદ થયો છે. એના હિસાબે આજે આ જે ચેકડેમ છે કોટડા નાયાણી પાસેનો જે એ ઓવરફ્લો થયો છે, અત્યારે ઓવરફ્લો ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આખો ચેકડેમ આખો ભરાઈ ગયો છે કોટડા નાયાણી પાસેનો, જે આપને હું બતાવી રહ્યો છું. જો આખે આખો ચેકડેમ ભરાઈ ગયો છે કોટડા નાયાણી પાસેનો, અને આખે આખો હું તમને બતાવી રહ્યો છે. તો આખો ઓવરફ્લો થઈ રહ્યો છે, પ્રવાહ પણ વધતો જાય છે.
મસ્ત આવે વ્યૂ, મસ્ત. અરે જોરદાર વ્યૂ હે ભાટીભાઈ, સુપર. હજી અહીં થોડું આમ આવતા રહ્યો.
હાલો આ મિત્રો, આપણે આવ્યા છે આજે કોટડા નાયાણી વાંકાનેર ઉપરના જે વાસની અંદરમાં ખૂબ જ સારો વરસાદ થયો છે, અનરાધાર વરસાદ થયો છે અને બધા જ નાલાઓ અમે ચેક કરતા આવી છીએ તીથવાની આજુબાજુમાં અને સિંધાવદર બાજુ અને કોટડા નાયાણી બાજુ પણ અત્યારે વરસાદ ખૂબ જ સારો થયો છે. એ જોતા આજે કોટડા નાયાણી પાસેનો જે આ ચેક ડેમ છે એ આજે ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થતાં તમે જુઓ તો નાલાની અંદરમાં બે કાંઠે પાણી જઈ રહ્યું છે, જે ખરેખર સારી વાત છે. વાંકાનેર વિસ્તારની અંદરમાં હમણાં ઘણા દિવસથી આ વરસાદ પડે છે, પણ ઝાપટાની જેમ વરસાદ પડે છે, પણ આજે કંઈક અલગ જ એવડું મોટું વરસાદ થયો છે અને ખૂબ જ અનરાધાર વરસાદના કારણે બધા જ અત્યારે જે નાલા જે છે, પુલિયા છે, નાની નાની નદીઓ છે જે એ બધા જમાં પાણી વહે છે. અને આ જે કોટડા નાયાણી પાસેનો જે આ ચેક ડેમ જે છે એ અત્યારે ઓવરફ્લો થયો છે. ખરેખર વાંકાનેરના દર્શક મિત્રોને એક એક સારા સમાચાર છે કે વાંકાનેરની અંદરમાં ખૂબ જ સારો એવો વરસાદ છે, એનો એક પ્રતીક રૂપે આજે આ ચેકડેમ ઓવરફ્લો થયો છે એ ભાટી ટીવીના દર્શક મિત્રોને હું બતાવી રહ્યો છું કે તમે જોઈને તમને થશે કે ના, ખરેખર એક નેચરલ જે ચેકડેમ છે, સરસ મજાનો જે ઓછામાં ઓછો આઠ દસ ફૂટ ઊંચો ચેકડેમ એ ઓવરફ્લો થઈ ગયો છે અને એનો જે નજારો જે છે એ ભાટી ટીવીના દર્શક મિત્રો જોઈ રહ્યા છે. અને ખૂબ જ સરસ મજાનો અમે એક આજ પ્રવાસ કરી અને તમારા માટે કેવો વરસાદ પડ્યો છે વાંકાનેરના ઉપરવાસમાં એ બતાવવાનો એક નમ્ર પ્રયાસ કર્યો છે. આપ જોતા રહો BHATI TV, like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ભાટીએન અને કેમેરામેન અશોક વોરા. એવો છે એટલે ઓલા એ સારામાં સારો કેમેરો જે રહ્યો ને
એમાં નાખી
મિત્રો, આપ જોઈ શકો છો જો ઓવરફ્લો થાય છે એની એક ઝાંખી હું આપને બતાવું છું જરાક દર્શક મિત્રોને. મિત્રો, વાંકાનેરની અંદરમાં વરસાદ થતાં જે વાલાસણ ગામની બાજુમાંથી જે આ નાલું વહે છે એની અંદરમાં તમે જોઈ શકો છો કે અત્યારે એમાં પણ પાણી સારું એવું આવી ગયું છે અને ત્યાંનો જે ચેકડેમ છે એ પણ છલકાણો છે. જે આપને બતાવું છું, જે આ તિથવાથી ઠેઠ આ વાલાસણ તરફ જવાનો જે આ રસ્તો જે છે એ હું આપને બતાવી રહ્યો છું. અને જો પાણી અત્યારે બે કાંઠે અત્યારે જઈ રહ્યું છે એ પણ હું આપને બતાવું છું. અત્યારે જો વરસાદ જે પડ્યો છે એનાથી જે પાણી અત્યારે આપ જોઈ શકો છો કેટલું પાણી જઈ છે. જો એની એક આ પ્રતીતિ રૂપે હું આપને બતાવું છું, વાંકાનેરમાં ખૂબ જ સારો એવો વરસાદ પડ્યો છે જેને કહેવાય શું, એટલે એમાંય વાંકાનેરના જે ઉપરના જે વિસ્તાર જે છે, સિંધાવદર છે, કણકોટ જે છે, કોટડા નાયાણી છે, વાલાસણ છે, જે આ ઉપરના જે બધા ગામો જે છે, અમરસર છે, ત્યાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે જે આપ જોઈ શકો છો. મિત્રો, આ ખેતીની અંદરમાં પણ હવે નવી પદ્ધતિ આવતી જાય છે. જે પહેલાં આપણે જે વેલા બનાવ ઓલા ચડાવવામાં આવતા હતા એ નીચે જે ઓલો કરવામાં આવતા હતા, એના બદલે હવે જે વાંસ લગાવી અને એમાં દોરો વાયરો બાંધી અને એના જે છોડ છે એને ઉપર સુધી લઈ જવામાં, જેથી કરીને જે કોઈ પણ વસ્તુ જે છે, જે ધારો કે કારેલા છે કે કોઈ પણ વસ્તુ, એ બરાબર એનું પા ચો ચોગરદમ એના પાકને પૂરેપૂરું ન્યાય મળે. શું એ રીતે પેલું કરવામાં આવે છે. વરસાદ થતાં જો એની અંદરમાં પાણી અત્યારે સરસ ભરાઈ ગયા છે અને બધા જ આપ જોઈ શકો છો, એક નવી સ્ટાઇલથી એક આ ખેતી કરી રહ્યા છે. જો આપ જોઈ શકો છો, આપ વરસાદના કારણે જો આ કિયારાની અંદરમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે. જો હું આપને ફરીથી જે વાલાસણથી તે તીથવાનો જે રસ્તો જે છે ત્યાંનું આ લોકેશન હું આપને બતાવું છું કે જે સરસ મજાનો જો આ નયન રમ્ય અત્યારે જો આકાશનો નજારો પણ તમને મિત્રો આમ કલરફુલ બ્લુઇશ અત્યારે કલર જાણે ધારણ કર્યો હોય શું એવી રંગોળી અત્યારે પૂરી છે. જો અત્યારે ખેતરવાડીની અંદરમાં પણ પાણી ભરાણા છે. ઘણી બધી છે, કારણ કે જો વાદળાઓ હજી પણ બની અને આવતા જાય છે અને હજી પણ જે વરસાદ કદાચ પાછો આવે એવી પણ શક્યતાઓ નકારી શકાતી નથી એમ. જો આપ સરસ મજાનો એક નજારો હું આપને બતાવું છું, જે વાદળાઓ અત્યારે પાછા બ્લુઇશ થઈ અને કાળા વાદળાઓ પાછા ઘટાટોપ થઈને આવી રહ્યા છે. રાજમાંથી આપણે અત્યારે પસાર થઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા પણ વાદળાઓ અત્યારે છે. વરસાદ અહીંયા પીપળિયા રાજની અંદરમાં પણ સારો વરસાદ પડ્યો છે, તમે જોઈ શકો છો. હું જરા જે વરસાદ પછીનો જે અત્યારે માહોલ જે છે, જો ધીમે ધીમે જવા દે. આ મિત્રો, જો વરસાદ થતાં જો ગ્રામ્ય વિસ્તારના જે લોકો જે છે પીપળિયા રાજના, એ પણ અત્યારે મોજમાં આવી ગયા છે, કારણ કે વરસાદ થાય એટલે બધા જ જો ખેડૂતો અને લોકો પણ પોતે મોજમાં આવી જાય, બેસીને જો પોતે અત્યારે પીપળિયા રાજની અંદરમાં પણ આનંદ માણી રહ્યા છે. એની પણ આપને એક દ્રશ્ય હું બતાવું છું પીપળિયા રાજનું, કે બધાને જે ખુશી જે છે એ પણ અછાની નથી રહેતી. જો બધા જ જો બેસીને જો અત્યારે જો કેટલો સરસ મજાનો માહોલ તમને આ જોવા મળી રહ્યો છે. જો પીપળિયા રાજનો હું એક તમને નજારો બતાવું છું. મિત્ર, આજ તો અમે વરસાદ થતાં જો ખેતરની અંદરમાં પણ પાણી ભરાણા છે. જે અમે આજે ભાટી ટીમની આખી ટીમ અત્યારે પીપળિયા રાજ, વાલાસણ અને કોટડા નાયાણીની આખી એક આ જે જઈ અને આખો વરસાદ કેવો જે છે આ વિસ્તારની અંદરમાં એનો એક તારા એક નજારો, એક આપને એક સરસ મજાની લીલી હરિયાળી બતાવવા માટેની એક અમારો પ્રયાસ છે. જો આપ જોઈ શકો છો ખેતરમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે. જો એટલો સરસ મજાનો વરસાદ થયો છે.
જો અહીંયા પણ વરસાદ થતાં મોલની અંદરમાં સરસ મજાની લીલાશ આવી ગઈ છે. કાળા સરસ મજાના જે ખેતરો જે છે લીલાછમ થઈ ગયા છે, આપ જોઈ શકો છો. મિત્રો, ફરી પાછા વાદળો થતા આવે છે, આપ જોઈ શકો છો. વાંકાનેરથી અમે નીકળ્યા છીએ, હવે તિથવા પાસે અમે આવી ગયા છે અને ફરી પાછા વાદળો ઘેરાતા જાય છે અને ફરી વરસાદ થવાની શક્યતાઓ નકારી કાઢાતી નથી. આપ જોઈ શકો છો, એક સરસ મજાનો એક હું તમને નયનરમ્ય જે નજારો જે છે એ હું આપને બતાવી રહ્યો છું કે જે કુદરતનો અત્યારે નજારો કેવો છે તમે જોઈ શકો છો. આકાશ અત્યારે કેટલું સરસ મજાનું બની ગયું છે. જો આ વાદળાઓ અત્યારે તમે આખી કાયદેસર તમને કાળાશ અંદર તમને જોવા મળી રહી છે. મિત્ર, કુદરતનો નજારો કેટલો સરસ છે, જો મિત્રો. મિત્ર, કુદરતનો નજારો કેટલો સરસ છે, જો મિત્રો. મિત્રો, સરસ મજાનો જે અત્યારે નયનરમ્ય જે વાતાવરણ જે છે, જે વરસાદી માહોલ ફરી પાછો થતો જાય છે એ હું આપણે બતા મિત્રો, હવે જો આપને આશ્રમ બતાવીએ છીએ અમે કે જો આશ્રમની બાજુમાં જ કેવો સરસ મજાનો વોકળો જાય છે અને જે આ જોઈ શકો છો, આ દરવાજો તમને ગેટ મેઇન અમે બતાવીએ છીએ કે જે આશ્રમ જે છે એની આખી બાજુની અંદરમાં સરસ મજાનું ઝરણું એટલે વોકળો જઈ રહ્યો છે. એની પણ તમને એક સરસ મજાની નયનરમ્ય દ્રશ્ય પણ આપને બતાવવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ.